Jamnagar શહેરની અંદરના શાસક પક્ષના જે પૂર્વ ડેપ્યુટી mayor છે, તેમના વોર્ડની અંદર અને હાલ જે નગરસેવક છે તેમના વોર્ડની અંદર જે કામગીરી થતી નથી, પંચવર્કના જે કામ છે તે થતા નથી, તેવો ઘસપોટ સાથે જે કમિશનરને લેટર લખવામાં આવ્યો છે અને હાલ જે પ્રકારે જે સ્થાનિક જે નેતા છે તેમના પણ મૌન ધારણ કરી લીધું છે અને હાલ જે લેટરમાં સ્પષ્ટતા પણ કરવામાં આવી છે, અનેક પ્રકારના જે પંચવર્કના કામ છે તે થતા નથી, બીજા રોડ રસ્તાના જે કામ છે તે પણ થતા નથી, તેવો લેટરની અંદર ઉલ્લેખ કરવામાં આવે છે અને જે કમિશનરને લેટર લખવામાં આવે છે. અને હાલ જે પ્રકારે જે વોર્ડ નંબર 11ના જે નગરસેવક છે તપન પરમાર અને પૂર્વ ડેપ્યુટી mayor જેએમસીના જે તેમને કમિશનરને પત્ર લખીને ચોક્કસ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે તેમના વોર્ડની અંદર એક પણ પ્રકારના કામ થતા નથી અને અનેક જગ્યાએ નકલ રવાના કરવામાં આવી છે.
તારીખ 5/8/2025ના રોજ ચેરમેનશ્રીને મેં લેખિતમાં રજૂઆત કરેલી હતી કે અમારા વિસ્તારમાં 27થી 28 એવા વિસ્તારો છે જ્યાં રોડ રસ્તાની હાલત ખરાબ થયેલી છે, ત્યાં ડામરનું પેચવર્ક, સીસીનું પેચવર્ક કરી અને મરામત કરવી, એવો લેટર મેં તારીખ 5 તારીખના રોજ લખેલો હતો. આજ દિવસ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી નથી અધિકારીઓ દ્વારા. એટલે તારીખ 6/9/2025ના રોજ પાછો એક કમિશનરશ્રીને સંબોધીને લેટર લખેલો છે અને તે લેટરની નકલો સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી, શહેર પ્રમુખશ્રી તથા કંટ્રોલિંગ અધિકારી તથા સિટી એન્જિનિયરને પણ મોકલેલી છે. તે લેટરમાં એવું લખવામાં આવેલું છે મારા લેટરમાં કે અમારા વિસ્તારમાં રિલાયન્સ પેટ્રોલ પંપથી કડિયા સમાજની વાડી સુધી ત્રિમંદિરવાળો રોડ, ગુજરાત ગેસથી મારુતિ ટાઉનશીપ સુધીનો રોડ, નારાયણનગરની તમામ શેરીઓ, મોહનનગરની છે તમામ શેરીઓ, પ્રભાતનગરનો મેઇન ઢાળીઓ, યોગેશ્વર નગરનો મેઇન ઢાળિયાથી શેરી નંબર 1 સુધી અને શ્યામ ટાઉનશીપ, વૃંદાવન ધામ 1, 2, ગુલામનગરની શેરીઓ, તારિયાનો મંદિર વિસ્તાર, રવિ પાર્ક વિસ્તાર, રામવાડી વિસ્તાર, અનેક વિસ્તારોમાં રોડની હાલતમાં ખાડા અને ખબડા થઈ ગયા હોય, અવર જવર કરવામાં પબ્લિકને બહુ મુશ્કેલીઓ થતી હોય. 108 છે, ફાયરની ગાડી છે, તેને પણ આવવા જવામાં થોડી તકલીફ રહેતી હોય, તેથી આ લેટર લખવામાં આવેલો હતો. પણ આજ દિન સુધી અધિકારીઓ દ્વારા કોઈ પણ જાતની સ્થળ વિઝિટ કે કાર્યવાહી કરવામાં આવેલી નથી. તેથી કમિશનરને રજૂઆત કરી છે કે તમે લગત અધિકારીઓને સૂચના આપીને આની તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરે.
Jamnagar મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા jamnagar શહેરમાં જે વરસાદ બાદ રોડની અંદર જે પેચવર્ક કરવાના કામ છે તેને ઓગસ્ટ મહિનામાં જ મંજૂરી આપી દેવામાં આવેલ છે. તે ઉપરાંત ઓગસ્ટ મહિનાથી આ સપ્ટેમ્બર મહિના આજ દિવસ સુધી થોડો થોડો વરસાદ એ ચાલુ જ રહે છે. આ પેચવર્કના કામની અંદર કોન્ટ્રાક્ટરને જે કામ આપવામાં આવેલ છે તે ભેજના એની અંદર જે કાંકરી વપરાય છે તેની અંદર ભેજનું પ્રમાણ 2થી 5% હોવું જોઈએ, પરંતુ વરસાદના હિસાબે 2 દિવસ વરસાદ ના આવે ને એક દિવસ વરસાદ આવી જાય એમ કરી અને એ જે એનું મટીરિયલ હોય તે સુકાતું નથી અને એ જ્યાં સુધી મટીરિયલ છે એની ગુણવત્તા બરોબર ચકાસતા આ ભીના હોવાના હિસાબે પેચવર્ક કર્યા બાદ પણ એનો જે પેચવર્ક રહેવું જોઈએ તે લાંબો સમય સુધી રહેતું ન હોવાને કારણે વરસાદ એકદમ રહી જશે અને જ્યારે એના ભેજનું પ્રમાણ છે તે જે નક્કી થયેલું હોય એ પ્રમાણે ભેજનું પ્રમાણ રહેશે તે દરમિયાન પેચવર્કના કામ કરવામાં આવશે. jamnagar શહેરની અંદર સમગ્ર પહેલા મુખ્ય માર્ગો જેટલા છે તેની ઉપર પેચવર્ક થશે, ત્યારબાદ સભ્યશ્રીઓની રજૂઆત, નાગરિકોની રજૂઆત એ ધ્યાનમાં રાખી અને જે ઇન્ટરનલ રોડ છે તેને પેચવર્ક કરવામાં આવશે. jamnagar મહાનગરપાલિકામાં જેટલા પણ ચૂંટાયેલા સભ્યો છે તે દરેક સભ્યોને પ્રાયોરિટીમાં કામ કરવામાં આવે છે. તે ઉપરાંત નાગરિકોની પણ ડિપાર્ટમેન્ટમાં જે જે ફરિયાદો આવે છે તે ફરિયાદનો તાત્કાલિક નિકાલ થાય છે. પરંતુ આ વરસાદ જે છે તે કન્ટિન્યુ 2-3 દિવસ ખુલ્લું રહે ત્યારબાદ જ એનું મટીરિયલ છે એ સુકાય છે અને એની અંદર ભેજનું પ્રમાણ જે છે નક્કી કરેલું એ પ્રમાણેનું સુકાના બાદ જ થાય. જો અત્યારે આપણે ઉતાવળમાં પેચવર્ક કરી તો તે પેચવર્કની ક્વોલિટી પણ સરખી થતી નથી અને ત્યારબાદ પણ એની ફરિયાદો આવે છે. એટલે ડિપાર્ટમેન્ટ દ્વારા જ્યાં સુધી એની નક્કી કરેલ મટીરિયલની જે કંઈ ગુણવત્તા છે તે ચકાસીને જ પેચવર્ક કરવામાં આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.